માનવ માનવસર્ચેત હરણી બોટકાંડમાં હાલના પાલિકાના સત્તાધીશો તેમજ જે તે સત્તાધીશોએ લેક ઝોનને અનુમતિ આપી છે તે તમામને આરોપીઓ બનાવવાની માંગ સાથે વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી વડોદરામાં ગત તારીખ અઢારમી જાન્યુઆરીના રોજ મૃત્યુ પામેલા નિર્દોષ બાળકો અને તેમની શિક્ષિકાઓના મોતના ગુનામાં પોલીસ કમિશનર દ્વારા બોટ ચલાવનાર લેક ઝોનના વ્યવસ્થાપકોને ફક્ત આરોપી તરીકે રજૂ કરેલ છે પરંતુ વડોદરા મહાનગરપાલિકા જ્યારે લેક ઝોનનું ભાડું લેતું હોય ત્યારે પાલિકાની જવાબદારી છે કે તેમના દ્વારા રેગ્યુલર સેફ્ટી ઓડિટ કરવું જોઈએ અને તેની સાથે એ પણ જરૂરી છે કે સેફ્ટીના માપદંડો પર જો તેમનો ઈજારદાર કાર્યો ન કરતો હોય તો તેની પાસેથી ઇજારો પાછો લેવો જોઈએ પરંતુ આવું કામ નિષ્ઠાપૂર્વક ન થયું હોવાથી આવી દુર્ઘટના ઘટી છે તેવા આક્ષેપો વડોદરા આશર કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યા છે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીની આગેવાની હેઠળ તમામ કોર્પોરેટરો અને કાર્યકર્તાઓએ એકત્ર થઈ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી માનવ સર્જિત હરણી બોટકાંડમાં પાલિકાના હાલના સત્તાધીશો અને જે સત્તાધીશોએ લેક ઝોનને અનુમતિ આપી છે તેઓને આરોપી બનાવવાની માંગ કરી હતી વડોદરા શહેરમાં જે ગુજારી દુર્ઘટના થઈ છે માનવ સર્જી હત્યાકાંડના લીધે જે નવ નિર્દોષ બાળકોનો જીવ ગયો છે એ બહુ દુઃખદ બાબત છે પરંતુ આ સત્તામાં બેઠેલા લોકો ભાન ભૂલ્યા છે એવું લાગે છે કારણ કે સત્તાના નશામાં આ લોકો માનવતા ભૂલી ગયા વિચાર કરો કે આજે જે તે સમયે જ્યારે આટલો મોટો બનાવ બની ગયો ત્યારે કેટલાક બીજેપીના નેતાઓ જે તે મુખ્ય કોન્ટ્રાક્ટરોને બચાવવાની પણ તજવીજ કરતા હતા અને જ્યારે વારંવાર રજૂઆત થઈ પેપર મીડિયામાં વાત આવી ત્યારે જઈને મુખ્ય કોન્ટ્રાક્ટરોની પર સફરિયાત થઈ પણ પ્રશ્ન એ છે કે આ લોકોને કોન્ટ્રાક્ટ આપનાર કોણ પચીસ વર્ષથી ભાજપનું શાસન છે વડોદરા શહેરમાં તો આ લોકોને જેને કોન્ટ્રાક્ટ આપ્યો ત્યારે મેયર કોણ હતા જે પણ ટેકનોક્રેટ મેયર હતા એમની સામે ગુનો દાખલ કરો એ સમયના જે મ્યુનિસિપલ કમિશનર હતા જેની સામે ભ્રષ્ટાચારના આક્ષેપો ભૂતકાળભાઈ થયેલા છે એમની સામે ગુનો દાખલ કરો હાલના જે મેયર સ્ટેન્ડિંગના ચેરમેન છે અને જે અધિકારીઓ જેને આનું સ્કૂટીની કરવાનું હોય જેને સુપરવાઇઝિંગ કરવાનું હોય તમે ફાયર બ્રિગેડના નિયમોનું કોઈ પાલન નથી થયું તો આમાં ફાયર બ્રિગેડે પણ એનઓસી કેવી રીતે આપી ટૂંકમાં વડોદરા શહેરમાં આ જેટલા પણ સંસ્થાઓ કોઈ શન હોય કે ફાયર બ્રિગેડ હોય કે જિલ્લા શિક્ષણ અધિકારી હોય કે આ શાળાના સંચાલકો આ બધા એના માટે જવાબદાર છે એવું અમારું માનવું છે એક દાખલો ઊભો કરો એક ઉદાહરણ ઊભું કરો વરદા શહેરમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે તમે પોલીસ કમિશનરને આદેશ કરો કે આ તમામની ઉપર ગુનો દાખલ થવો જોઈએ અને એક ઉદાહરણ એવું ઊભું કરો વડોદરા શહેરમાં કે આવા નિર્દોષ બાળકોનો જે જીવ ગયો છે ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ના થાય ભવિષ્યમાં કોઈ મા બાપ પોતાના બાળકોને ના ગુમાવે એવું એક ઉદાહરણ વરદા શહેરમાં ઊભું કરવું હોય તો આ જે નેતાઓ જે રાજકીય નેતાઓ છે જે સ્ટેન્ડિંગ કમિટી છે તમે જુઓ કે મોરબીમાં જ્યારે દુર્ઘટના થઈ ત્યારબાદ ત્યાં સુપર સીટ લાવવામાં આવી કારણ કે સ્ટેન્ડિંગમાં ભ્રષ્ટાચાર થયા એવી રીતે વડોદરા શહેરમાં જે સ્ટેન્ડિંગ કમિટી મળે છે એમાં બધા ભાજપના સભ્યો છે અને સ્ટેન્ડિંગ કમિટીમાંથી જ જે કોન્ટ્રાક્ટ મળે છે એમાં ભ્રષ્ટાચારની ખાયકી થાય છે એવું મારું માનવું છે માટે એ સ્ટેન્ડિંગ કમિટીને તમે સુપર સીટ કરો કરી દો ને અને શું અમે કારણ કે છેલ્લા આટલા વર્ષોથી વડોદરા શહેરમાં ભ્રષ્ટાચાર સિવાય કશું થતું જ નથી અને જેના લીધે નિર્દોષ બાળકોનો જીવ ગયો છે અમારી માગણી છે પોલીસ કેસ થવા જોઈએ મોટના તલાવમાં જે દુર્ભાગ્યપૂર્ણ ઘટના થઈ બાર બાળકો બે શિક્ષકોએ પોતાનો જીવ ગુમાવ્યો એફઆઈઆર થઈ છે પણ અમને અધૂરું લાગે છે આજે આવેદનપત્ર આપ્યું છે અમારી ડિમાન્ડ છે કે તટસ્થ તપાસ સિટિંગ જજ મારફતે થાય જે તે ટાઈમના જે સત્તાધીશો હતા મેયર સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન મ્યુનિસિપલ કમિશનર એ તમામ પર બી ઇન્ક્વાયરી થાય એમની એમને પ્રોપર્ટીઝની ચેક થાય આખો કોન્ટ્રાક્ટ જ્યારથી અપાયો ત્યારથી અત્યાર સુધીમાં એક ખૂબ મોટું ષડયંત્ર હતું કારણ કે નવી ચી ફોર્મ જેનો કોઈ બેલેન્સ શીટ નહીં એને પ્રી કરીને એપ્રૂવ કરીને કામ આપવામાં આવ્યું તો આખું ષડયંત્ર પહેલેથી જ છે આ તમામ વસ્તુની તટસ્થ તપાસ થાય અને ખૂબ વગદાર લોકો ઇન્વોલ્વ છે ત્યારે સિટિંગ જજ મારફતે જ આ તપાસ થાય એવી રિક્વામેન્ટ એવું જરૂરી છે અને સાથે જે શાળાના વિદ્યાર્થીઓને બી ગેરમાર્ગે શાળા દ્વારા દોરવામાં આવેલા અન્ય જગ્યાએ ના અન્ય જગ્યાએ પિકનિક લઈ ગયા પિકનિક લઈ જવાનું ફરજ ફરજ પાડી કમ્પલસરી રાખ્યું પિકનિક ના લઈ જાઓ તો માસ્ક કપાશે આ રીતની ધાકધમકી આપી આ તમામ બાબતે તતસ તપાસ થઈને તમામ જવાબદારો પર પણ કેસ થાય એ બાબતે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે